પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની પ્રતિમા ખંડિત થવાનો મામલો તાપી જિલ્લાના વ્યારા જૈન સમાજ દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને દોષીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પાવાગઢ ખાતે જૈન તીર્થકરોની પ્રતિમાનો ખંડિત થવાની ઘટનાથી સમગ્ર જૈન સમાજ સહિત સનાતન ધર્મના લોકોને આસ્થાને ઠેસ પહોંચી છે અને ધર્મની લાગણી દુભાઈ છે. આ મામલે સમગ્ર રાજ્યમાં વિરોધ પણ જોવા મળી રહ્યો છે. આ મામલે તાપી જિલ્લા વડામથક વ્યારા ખાતે પણ જૈન સમાજ દ્વારા કાનપુરના ખાતે આવેલ જૈન મંદિરથી રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરી હતી કે પાવાગઢ ખાતે જૈન તીર્થકરોની પ્રતિમાઓને ખંડિત કરનારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે દિલગીરી સાથે જણાવશું કે પાવાગઢ મુકામે જે જૈન તીર્થંકરોની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, એવા તોફાની તત્વો સામે સખત હાથે કાર્યવાહી થાય અને ફરીથી આ મૂર્તિને પૂર્વવત સ્થાપિત કરી અને જૈન સમાજ ફરીથી આ કાર્યને પ્રોત્સાહિત કરે અને એને માટે જૈન સંઘ સંઘ વ્યારા આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે.
હંમેશા ધર્મપ્રિય અને શાંતિપ્રિય સાથે જ અહિંસક કહેવાતા જૈન સમાજના ધર્મ પ્રત્યેની લાગણી દુભાવવાની કોશિશ અવારનવાર કરવામાં આવે છે, ત્યારે સમગ્ર દેશમાં જૈન સમાજ વિરોધ કરવા માટે એકતા બતાવે છે અને આ ઘટના બાદ પણ સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં મોટા પાયે વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. જોકે પ્રતિમાઓ પુનઃ સ્થાપિત કરવામાં આવ્યા બાદ પણ શાંત થયો નથી અને તમામ જૈન સમાજો એક જ માંગ કરી રહ્યા છે કે આવી ઘટનાના ભૂતકાળમાં પણ બની છે, વર્તમાનમાં પણ બની છે, પરંતુ ભવિષ્યમાં ના બને એની કાળજી લેવામાં આવે.